કચ્છની આરોગ્ય સેવામાં વધુ એક પીછું ઉમેરાયું છે. ભુજ સ્થિત માતૃશ્રી મેઘબાઈ પ્રેમજી જેઠા હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર ભુજ ખાતે કરોડો રૂપિયાના ખર્ચે નૂતન MRI મશીનનું આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. આમ તો બે હજાર દસ બાદ આ સેવા ભુજની એમએમપીજી હોસ્પિટલમાં કાર્યરત હતી, પરંતુ આજે દાતાઓના સહયોગ તથા કચ્છી લેવા પટેલ એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટ દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે આધુનિક ટેકનોલોજીથી સજ્જ નવું MRI મશીન ખુલ્લું મુકાયું હતું. સંતો, સમાજના અગ્રણીય તથા આ સેવા યજ્ઞમાં આહુતિ આપનાર તમામ લોકો આ ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. જો MRI મશીનની વિશેષતાઓની વાત કરીએ તો ગુજરાતમાં બહુ ઓછા મશીનો છે જે એક પોઈન્ટ પાંચ tesla independent channel wide bore M R I ધરાવે છે. આ મશીનથી હવે ઝડપી નિદાન, સચોટ તપાસ, મગજ, સ્પાઇન, સાંધા, નસો, નર્વસ સિસ્ટમ, પેટ, પિત્તાશય, આંતરડા, હાડકાના રોગોનું અદ્યતન નિદાન આ મશીન દ્વારા થઈ શકશે. વાઇડ બોરના કારણે દર્દીને સાંકડી જગ્યાના ભય વગર હવે તપાસ થઈ શકશે. ન્યૂનતમ અવાજ અને દર્દીને મહત્તમ કમ્ફર્ટ આપતું આ મશીન આજે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતોએ ડાયાલિસિસ વિભાગની પણ મુલાકાત લીધી હતી. સાથે સાથે ડાયાલિસિસના નવા મશીનનું દાન પણ હોસ્પિટલને મળ્યું હતું. અગ્રણી શામજી શિવજી દબાસિયા તથા મનજીભાઈ પિંડોરિયાએ આ પ્રસંગે પ્રેરક માહિતી આપી હતી.
મારું નામ શામજી શિવજી ડબાસિયા. હું લંડનથી પધારું છું. કચ્છ કચ્છ પ્રત્યે અમારી લાગણી બહુ જ છે. સ્પેશિયલી હોસ્પિટલ છે કે એજ્યુકેશન છે, જે લેવા પટેલ સમાજ ચલાવી રહ્યું છે, એના માટે અમે બહુ જ સહયોગ આપીએ છીએ. આવી રીતે અમે લંડનમાં પણ આપણો સમાજ છે કે મંદિરો છે, એમાં પણ અમારી કંપની બહુ જ સારો સહયોગ આપે છે, કારણ કે આ જનરલ પબ્લિક માટેનું કામ હોય છે. તો આપણે એવી ભાવના છે કે કંઈક આપણે કરીએ આપણા જ્ઞાતિજનો માટે, કે આપણા કચ્છ પ્રત્યે તો અમારો ખાસ એટલો પ્રેમ છે કે કંઈક ને કંઈક કચ્છ ઉપર કરવું, કચ્છ માટે કરવું જોઈએ. જેમ કે આપણી કે કે પટેલ હોસ્પિટલ છે, ત્યાં આપણે જો કે આપણે એવું નથી કે આપણે જ આપ્યું છે, પણ કેન્સર વિભાગ છે એ આપણે આખો ઊભો કરી આપ્યો છે. એવી રીતે અહીંયા ડાયાલિસિસનો વિભાગ પણ આપણે કરી આપ્યો છે. અને હવે ફ્યુચરમાં ઈચ્છા છે કે અહીંયા એક સરસમાં સરસ આંખનું ડિપાર્ટમેન્ટ ખોલે, જેમાં ગરીબોની સખત મફતના ભાવે સેવા થાય, એવો અમારું ફેમિલીનો વિચાર છે. તો આવું અમે બે કે આજ મને લાગે છે આ જ વર્ષની અંદર આવું અમે કામ આદરશું કચ્છ માટે.
એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટ સંચાલિત માતૃશ્રી મેઘબાઈ પ્રેમજી જેઠા હોસ્પિટલની અંદર, એટલે કે લેવા પટેલ હોસ્પિટલની અંદર આજે એમઆરઆઈનું લોકાર્પણ અ, નો કાર્યક્રમ રાખેલ. આ કાર્યક્રમના મુખ્ય ઉદ્ઘાટક પૂજ્ય ભુજ મંદિરના સંતો તથા જે સંસ્થાના મુખ્ય દાતા એવા શ્રી જેસમભાઈ પણ હાજર રહેલ અને એમનો પરિવાર પણ ઉપસ્થિત રહેલ. સાથે પટેલ ચોવીસીના દરેક ગામના ગામ પ્રતિનિધિઓ, સમાજ પ્રમુખો અને ઘણા બધા અ, દાતાશ્રીઓ અહીં ઉપસ્થિત રહેલ. આજે આજે એમઆરઆઈ મશીન છે, એમ એમઆરઆઈ મશીનની ખાસ વિશેષતા એ છે કે એક તો ડિજિટલ ટેકનોલોજી સાથે અને સેવન્ટી બોર સાઇઝ, એટલે કે ગેન્ટ્રી પણ મોટી હોય અને આ રીતનું મશીન છે. આ મશીનમાં ખાસ વિશેષતા કે બધા જ પ્રકારના એમઆરઆઈ હવે એમએમપીજે હોસ્પિટલની અંદર આપણે અ, સેવા માટે કાર્યરત થશું. આ મશીનની જે પણ આપણે વાત કરીએ તો ડિજિટલ સાથે સ્મોલ પાર્ટ હોય અને નાની નાની ઘણી બધી એવી નસો હોય, એમનું પણ આપણે આમાં એમઆરઆઈ આપણે કરી શકશું. ખાસ સ્પાઇન હોય કે નાની નસો હોય અને કોઈ પણ પ્રકારની એમઆરઆઈની જટિલ પ્રક્રિયાની પ્રોસેજર જે કરવી પડતી હોય, એ બધી જ પ્રક્રિયા આપણે આમાં ડાયગ્નોઝ થશે.